જય શ્રી કૃષ્ણ વાલા ભક્તજનો. છ જૂન બે હજાર ચોવીસના રોજ ધનવૃદ્ધિ યોગમાં ઉજવાશે શનિ જયંતિ. ધન લાભમાં અડચણો હોય, નબળું સ્વાસ્થ્ય રહેતું હોય, નોકરીની પરેશાનીઓ હોય તો દૂર કરવા કરો ઉપાય. શનિદેવની પૂજા કરવાથી મળશે દુઃખ મુક્તિ. હિન્દુ ધર્મમાં શનિ જયંતિ દર વર્ષે જેઠ મહિનાની અમાસના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે શનિ જયંતિ છ જૂન બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવી રહી છે. આ અવસર પર ચાલો જાણીએ શનિ જયંતિના દિવસે કેટલાક ખાસ ઉપાયો વિશે. હિન્દુ ધર્મમાં શનિદેવનું મહત્વનું સ્થાન બતાવવામાં આવ્યું છે. શનિદેવની પૂજા ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. તેથી દર શનિવારે તમામ ભક્તજનો શનિ મંદિરોમાં ભારે ભીડ જામે છે. શનિદેવને ન્યાયના દેવતા પણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવ કર્મોના આધારે દરેકને કર્મનું ફળ પ્રદાન કરે છે. તેથી શનિદેવને કર્મના પરિણામો આપનાર તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિદેવની પૂજા કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે અને વ્યક્તિ સાથે તેના જીવનમાં ક્યારેય અન્યાય થતો નથી. શનિદેવની કૃપાથી વ્યક્તિના જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને વ્યક્તિ દરેક પ્રકારની બીમારીઓ કે શારીરિક પરેશાનીઓમાંથી મુક્તિ મેળવે છે. આ વખતે શનિ જયંતિ એક ખાસ છે. વૈદિક કેલેન્ડર મુજબ જ્યેષ્ઠ મહિનાની અમાસ તિથિ પાંચ જૂન બે હજાર ચોવીસના રોજ સાંજે સાત અને ત્રેપન વાગે શરૂ થશે, જ્યારે અમાસ તિથિ છ જૂન સાંજે છ અને છ વાગે સમાપ્ત થશે. તેથી શનિ જયંતિ છ જૂને ઉજવવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિ જયંતિ શનિદેવના જન્મદિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવનો જન્મ સર્વાર્થ સિદ્ધ યોગમાં થયો હતો.
અને શનિ જયંતિ એટલે કે છ જૂન બે હજાર ચોવીસના રોજ સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જે ખૂબ જ શુભ છે. તેથી આ વખતે શનિ જયંતિ વિશેષ ફળદાયી માનવામાં આવી રહી છે. બીજા અન્ય શુભ યોગોનું પણ આ દિવસે સર્જન થઈ રહ્યું છે. બે હજાર ચોવીસમાં શનિ જયંતિ પર ગજ કેસરી યોગ બનશે. આ યોગ ધનના કારક ગુરુ અને મનના કારક ચંદ્રના યોગથી બની રહ્યો છે. આ દિવસે ચંદ્ર અને ગુરુ વૃષભ રાશિમાં રહેશે. જ્યારે આ સંયોગ થાય છે ત્યારે વ્યક્તિ એક ગજ કહેતા હાથી જેટલી શક્તિ અને સંપત્તિ પ્રાપ્ત કરે છે. આ સિવાય શનિ જયંતિ પર શુક્ર અને સૂર્ય પણ વૃષભ રાશિમાં રહેશે, જેના કારણે શુક્રાદિત્ય યોગ પણ બનશે. આ યોગમાં શુક્ર અને સૂર્યનો પ્રભાવ છે, જેમાં પૂજા પાઠ વગેરે શુભ કાર્યો કરવાથી આવકમાં વધારો થાય છે, રોજગારીની તકો પ્રાપ્ત થાય છે. બુધાદિત્ય યોગ શનિ જયંતિ પર વૃષભમાં બુધ અને સૂર્યના સંયોગથી બને છે. આ યોગમાં શુભ પ્રભાવથી વ્યક્તિ પોતાના લક્ષ્યોને પ્રાપ્ત કરે છે અને કારકિર્દીમાં ઉત્તરોત્તર પ્રગતિ પણ કરે છે. શનિની જન્મ જયંતિ પર વૃષભમાં બુધ, સૂર્ય, શુક્ર, ગુરુ અને ચંદ્રનો સંયોગ જેને પંચગ્રહી યોગ બનાવી રહ્યો છે. આવી સ્થિતિમાં શનિદેવને તેમનો પ્રિય પ્રસાદ કાળા તલથી બનેલી મીઠાઈ, કાળા અડદની દાળમાંથી બનેલી ખીચડી ચઢાવો ધન વધારવા માટે ફાયદાકારક છે. ભગવાન શનિને ન્યાયના દેવતા પણ કહેવામાં આવે છે. વૈદિક જ્યોતિષમાં શનિદેવને ન્યાય આપનાર અને પરિણામ આપનાર માનવામાં આવે છે. મતલબ શનિદેવ વ્યક્તિને તેના કર્મોના આધારે ફળ પ્રદાન કરે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જ્યારે પણ શનિની સાડાચાતી કેટલીક રાશિઓ પર શરૂ થાય છે અને કેટલીક રાશિઓ પર સમાપ્ત પણ થાય છે. તે જ સમયે જે લોકો પર સાડાસાતી શરૂ થાય તે રાશિના જાતકોના જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો તમે પણ શનિ દોષથી પરેશાન છો તો શનિ જયંતિના દિવસે કરો ઉપાય, જેના કારણે શનિ મહારાજના દોષમાંથી મુક્તિ મેળવી શકો છો. શનિ જયંતિએ તમારી દરેક સમસ્યાઓ દૂર કરવા આ ઉપાય કરો.
કાળા કૂતરાને રોટલી ખવડાવો. શનિ જયંતિના દિવસે કાળા કૂતરાને સરસવના તેલથી બનાવેલી રોટલી અથવા બ્રેડ ખવડાવો. આમ કરવાથી તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થશે તેમજ તમામ મનોકામનાઓ પૂર્ણ થશે. શનિ દોષથી પણ રાહત મળશે. પીપળાના વૃક્ષની પણ પૂજા કરો. શનિ જયંતિના દિવસે પીપળાના ઝાડ નીચે સરસવના તેલના પાંચ દીવા પ્રગટાવો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થશે. તમારી બધી જ આધિ વ્યાધિ ઉપાધિ પરેશાનીઓમાંથી રાહત મળશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. શનિ રક્ષા સ્તોત્રનો પણ પાઠ કરી શકો છો. શનિ જયંતિ પર શનિ મંદિરમાં જઈ શનિ ભગવાનની મૂર્તિ સામે શનિ ચાલીસા, શનિ રક્ષા સ્તોત્રનો પાઠ કરો. આમ કરવાથી સાડા સાતીમાંથી મુક્તિ મેળવી શકો છો. સાથે દરેક કાર્યમાં સફળતા પણ મળે છે. સાથે શનિ જયંતિના દિવસે ગરીબો અથવા જરૂરિયાતમંદોને કાળા તલ, સરસવનું તેલ, ધાબળો, થોડી દક્ષિણા દાન કરો. આમ કરવાથી શનિ દોષમાંથી રાહત મળશે. કરિયર અને બિઝનેસમાં પણ સફળતા મળશે. શનિદેવની પૂજા કરતી વખતે તેમની આંખોમાં ન જોવું, પણ માત્ર શનિ મહારાજના ચરણોમાં જ જોવું. શનિ જયંતિએ સવારે ઉઠી સ્નાન કરી વિધિ વિધાન પ્રમાણે ભગવાન શનિદેવની પૂજા કરો. વહેલી સવારે પીપળાના ઝાડને જળ ચડાવો. આ સાથે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવો. આમ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે તેમજ તમામ કાર્યોમાં સફળતા પણ પ્રાપ્ત કરાવે છે. બોલો શ્રી શનિ મહારાજ કી જય.